નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ. તે પહેલાં ચાંદીના ભાવની વાત કરવાના છીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ પંચાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને બાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો ને વીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ તો એક કિલો ચાંદીના ભાવમાં બસો ત્રણસો ને બે રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ કે ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ શું રહ્યો હશે, તે પણ એક કિલો ચાંદીનો ભાવ જોવા મળે છે. તો દિલ્હીમાં પંચાણું હજાર ચારસો ને બાર રૂપિયા, મુંબઈમાં પંચાણું હજાર ચારસો ત્રેવીસ રૂપિયા, હૈદરાબાદમાં પંચાણું હજાર ચારસો પંચાવન રૂપિયા, ચેન્નાઈમાં પંચાણું હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા જોવા મળે છે. ગુજરાતના શહેરોની વાત કરીએ એક કિલો ચાંદીના ભાવમાં તો સુરતમાં પંચાણું હજાર બસો પંદર રૂપિયા, રાજકોટમાં પંચાણું હજાર બસો સત્યાવીસ રૂપિયા, અમદાવાદમાં પંચાણું હજાર બસો વીસ રૂપિયા, ભાવનગરમાં પંચાણું હજાર બસો ને અઢાર રૂપિયા જોવા મળે છે. તો હવે વાત કરી લઈએ સોનાના ભાવની. તો તેના ગ્રાફમાં તમે જોઈ શકો આજે સોનાના ભાવમાં પણ થોડીક તેજી જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર નવસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં અઢારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં તેજીનું કારણ એક જ છે કે ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે સોનાના ભાવમાં પણ તેજી જોવા મળે છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો સત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર સાતસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બારસો રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં છેલ્લા બે ત્રણ દિવસોથી વધારો જોવા મળે છે. અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકસઠ હજાર છસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સોળ હજાર આઠસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો જોવા મળે છે. અઢાર કેરેટ સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. તો વાત કરવાના છે આપણે ભારતના શહેરોમાં શું રહેશે અને ગુજરાતના શહેરોની વાત કરી લઈએ તો પહેલાં આપણે ભારતના શહેરોમાં ભાવ શું રહ્યો તે પણ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ તો દિલ્હીમાં છોતેર હજાર નેવું રૂપિયા, મુંબઈમાં છોતેર હજાર એંસી રૂપિયા, હૈદરાબાદમાં છોતેર હજાર ચાલીસ રૂપિયા, મુંબઈમાં છોતેર હજાર સિત્તેર રૂપિયા, બેંગલુરુમાં છોતેર હજાર સાઠ રૂપિયા, લખનૌમાં છોતેર હજાર પચાસ રૂપિયા જોવા મળે છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ આ મુતાબિક જોવા મળે છે અને આ સોનાનો ભાવ હોલસેલ ભાવ તમને દેવામાં આવે છે. જો તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં મેકિંગ ચાર્જ અને જીએસટી લાગવાથી એંસી હજારને પાર થઈ જશે સોનાનો ભાવ. તો વાત કરી લઈએ ગુજરાતના શહેરોની વાત, તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક તોલામાં કઈ રીતનો રહ્યો છે? તો સુરતમાં છોતેર હજાર દસ રૂપિયા, રાજકોટમાં છોતેર હજાર વીસ રૂપિયા, અમદાવાદમાં છોતેર હજાર સાઠ રૂપિયા, ગાંધીનગરમાં છોતેર હજાર ચાલીસ રૂપિયા, બોટાદમાં છોતેર હજાર પચાસ રૂપિયા, સુરેન્દ્રનગરમાં છોતેર હજાર ત્રીસ રૂપિયા. આ રીતનો ગુજરાતના શહેરોમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ થોડો થોડો ફેર જોવા મળે છે. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં.